આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર છે એક, વિશ્વમાં કુલ કેટલા દેશ છે? ઓપ્શન છે એ એકસો ને પંચોતેર, બી એકસો પંચ્યાસી, સી એકસો ને પંચાણું, ડી બસો. આનો સાચો જવાબ છે એકસો ને પંચાણું. પ્રશ્ન નંબર છે બે, દુનિયાનો સૌથી નાનો દેશ કયો છે? ઓપ્શન છે A Japan, B Bhutan, C Vatican City, D Monaco. આનો સાચો જવાબ છે વેટિકન સિટી. પ્રશ્ન નંબર છે ત્રણ, વિશ્વનો સૌથી ગરીબ દેશ કયો છે? ઓપ્શન છે એ Bhutan, B Sri Lanka, C Burundi, D Turkey. આનો સાચો જવાબ છે બરુંડી. પ્રશ્ન નંબર છે ચાર, વિશ્વનો સૌથી અમીર દેશ કયો છે? ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. આનો સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર છે પાંચ, કઈ નદી પોતાનો રંગ બદલતી રહે છે? આનો ઓપ્શન છે એ કેનો ક્રિસ્ટલ, બી યમુના, સી તાપી, ડી એમેઝોન નદી. આનો સાચો જવાબ છે એ કેનો ક્રિસ્ટલ. પ્રશ્ન નંબર છે છ, પ્રથમ જળ જહાજ કયા દેશમાં બનાવવામાં આવ્યું હતું? આના ઓપ્શન છે એ ભારતમાં, બી જાપાનમાં, સી બ્રિટનમાં, ડી ઇંગ્લેન્ડમાં. આનો સાચો જવાબ છે બ્રિટનમાં. પ્રશ્ન નંબર છે સાત, કારગિલ યુદ્ધ કયા વર્ષમાં થયું હતું? આના ઓપ્શન છે એ ઓગણીસો સોતેરમાં, બી ઓગણીસો નવ્વાણુંમાં, સી ઓગણીસો પિસ્તાલીસમાં, ડી ઓગણીસો અડસઠમાં.
આનો સાચો જવાબ છે ઓગણીસો નવ્વાણુંમાં. પ્રશ્ન નંબર છે આઠ, હવા મહેલ કયા રાજ્યમાં આવેલો છે? આના ઓપ્શન છે એ દિલ્હીમાં, બી જયપુરમાં, સી મહારાષ્ટ્રમાં, ડી આમાંથી કોઈ પણ નહીં. આનો સાચો જવાબ છે જયપુરમાં. પ્રશ્ન નંબર નવ, કયા દેશમાં ચોવીસ કલાક અંધારું રહે છે? આના ઓપ્શન છે એ ભારતમાં, બી ચીનમાં, સી નોર્વેમાં, ડી યુરોપમાં. આનો સાચો જવાબ છે નોર્વેમાં. પ્રશ્ન નંબર છે દસ, પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આના ઓપ્શન છે એ બાવીસ એપ્રિલ, બી દસમી ફેબ્રુઆરી, સી પંદર માર્ચ, ડી એકવીસ ઓક્ટોબર. આનો સાચો જવાબ છે બાવીસ એપ્રિલ.